ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaની ધરપકડને લઈને ગુજરાતભરમાં વિરોધના સૂર ઉઠ્યા છે. તેમના સમર્થનમાં આખો આદિવાસી સમાજ પણ ઉતરી ગયો છે. ત્યારે આમ આદમી પાર્ટીની સાથે સાથે આદિવાસી સંગઠનો અને આદિવાસી આગેવાનોએ કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદન સોંપ્યું છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaના સમર્થનમાં પૂરો આદિવાસી સમાજ ઉતરી ગયો છે. આમ આદમી પાર્ટીની સાથે સાથે આદિવાસી સંગઠનો અને આદિવાસી આગેવાનોએ આજે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ધારાસભ્ય chaitar vasavaને ખોટા કેસમાં ફસાવીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી રહી હોવાના આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તેમનું એવું પણ કહેવું છે કે પોલીસની કામગીરીથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકારના દબાણમાં પોલીસ તંત્રએ આ પગલું ભર્યું છે. આમ આદમી પાર્ટીના જે પ્રતિનિધિઓ છે તેમના દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ પર ખોટા કેસ કરીને તંત્રએ લોકતંત્રની હત્યા કરી છે. ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ ષડયંત્ર કરનારા લોકો વિરુદ્ધ તપાસ કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ પટેલે શું કહ્યું સાંભળીએ.
તાજેતરમાં જ જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે શનિવારના રોજ આ ભાજપનું એક ષડયંત્ર, આજે એમની ઉપર જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે. એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ, કારણ કે તમે ખાખીને આની ઉપર ડાઘ લગાડી રહ્યા છો. ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે, એકસો નવ જેવી જે ગંભીર કલમ જે બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડાની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરાવવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે. ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઇન જે કૌભાંડ છે, આ પચીસો કરોડનું જે કૌભાંડ હતું એ ચૈતરભાઈ વસાવાએ આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને પચીસો કરોડનું કૌભાંડ એમને બહાર લાવ્યા, ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા, એમના જ મંત્રીના પુત્ર પણ આની અંદર ફસાયા. અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક જે એમને બાઇટ આપી હતી, મીડિયા બાઇટ, એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે.
તેમનું કહેવું છે કે બે હજાર કરોડથી વધુના મનરેગા કૌભાંડને ઉજાગર કરનાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની છબી ખરાબ કરવા અને ધારાસભ્ય ચૈતર વસાવાને જનહિતના પ્રશ્નો ઉઠાવતા રોકવા માટે ભાજપ દ્વારા પોલીસ તંત્ર સાથે મળીને ખોટો કેસ કરવામાં આવ્યો છે અને પોલીસ પાસેથી તેમની ધરપકડ કરાવવામાં આવી છે. સાથે તેમણે સરકાર સામે માંગણી કરી છે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ ખોટો કેસ દાખલ કરનાર અધિકારીઓ વિરુદ્ધ સખતમાં સખત પગલાં લેવામાં આવે અને આ સમગ્ર ઘટનાની ઊંડી તપાસ કરવામાં આવે. જોઈએ કે આ માંગણી મુજબ તપાસ હવે આગળ થાય છે કે કેમ. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.